પ્રથમ તો આ ગંભીર ઘટનામાં જે વનરાજસિંહ જાડેજાનું અવસાન થયું છે એને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને આ રાજકોટનો એ વિસ્તાર કે જે વોર્ડ નંબર એક ગાંધીગ્રામ વિસ્તારના જે અક્ષરનગર જે છે એ વિસ્તારમાં આ ઘટના બની છે અને આ વોર્ડ છે એ રાજ્યના કેબિનેટ મંત્રી અને વોર્ડ નંબર એક ના નગરસેવક

પ્રી મોનસૂન ની કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે એવો દાવો કરે છે પણ પ્રી મોનસૂન ની કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર જ છે આ અણઘણ વહીવટ કરતા શાસકોને અને આ વોર્ડના નગર સેવકોને જ્યારે 20 20 દિવસથી આ જે ઘટના જે બની એમાં જે ડ્રેનેજ નું ઢાંકણું છે એ તૂટી ગયેલું હતું ત્યાંના સ્થાનિક લોકોએ આના માટે રજૂઆત પણ કરેલી પણ આ તંત્ર અને શાસકોને જ્યાં સુધી ગંભીર ઘટના ન બને ત્યાં સુધી પ્રજા ભલેને હેરાન થાય એવી માનસિકતા જે લોકો ધરાવે છે એવા શાસકો અને તંત્ર જ્યારે આ ઘટના બને છે એમાં પણ આ અમારા વડીલ શ્રી વનરાજસિંહ છે એ એક ન્યૂઝપેપર સાથે જ્યારે સંકળાયેલા છે

એમાં તમારા જે લોકો હોય એનું જો તમે રાજીનામું લેશો અને આવા જ હજી રાજકોટમાં ઘણા પણ વિસ્તાર છે કે જ્યાં ડ્રેનેજ ના આવા ઢાંકણા ખુલ્લા છે ઢાંકણા તૂટી ગયેલા છે હજી તમે જોશો કે રાજકોટમાં આવી ઘણી ઘટના થાય એની આ શાસકો રાહ જોતા હોય એવું લાગી રહ્યું છે ત્યારે જો આ શાસકોને પોતાને પણ જો સેજ પણ પ્રજા માટે કુણી લાગણી હોય તો આ બધાનું રાજીનામું લે તો જ તે આ મૃતક ને ન્યાય મળ્યો એવું ગણાય